નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ઓળક ગામમાં દબાણ દૂર કરવામાં નહીં આવતા તાલુકા વિકાસ અધિકારીએ કાર્યવાહી કરી તલાટીને નોટિસ ફટકારી. રાજ્ય સરકાર દ્વારા થોડા સમય પહેલા ગામડાઓમાં થતા ગેરકાયદે અંતર્ગત જવાબદાર અધિકારીઓ સામે કડક હાથે પગલાં લેવા આદેશ આપવામાં આવ્યો છે. લખતર તાલુકાના ઓળક ગામે એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા દબાણ કરવામાં આવ્યું હોવાની કિરીટસિંહ રાઠોડ નામના અરજ દ્વારા અનેક રજૂઆત કરી છે, તેમ છતાં કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવતા અરજદારે માનનીય કલેક્ટર સાહેબને રજૂઆત કરી ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન કરવા કાર્યવાહી હાથ ધરી છે. આ બાબતને ધ્યાનમાં લઈ લખતર તાલુકા વિકાસ અધિકારી દ્વારા ઓળક તલાટી કમ મંત્રીને નોટિસ પાઠવી છે. તેમાં જણાવવામાં આવ્યું છે કે કલેક્ટર શ્રી સુરેન્દ્રનગર દ્વારા કરવામાં આવેલા હુકમ અન્વયે કરેલ કાર્યવાહીનો અમલ કરવો. જો અરજદાર દબાણ મામલે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરશે તો તેની તમામ જવાબદારી ઓળક ગ્રામ પંચાયત તલાટી કમ મંત્રીશ્રીની રહેશે. અત્રે નામ નહીં દેવાની શરતે જાગૃત નાગરિક દ્વારા જણાવવામાં આવ્યું છે હતું કે લખતર તાલુકા મથક સહિત લખતર તાલુકાના બેતાલીસમાંથી અનેક ગામોમાં દબાણ થયાની અનેક રજૂઆત થઈ છે. અનેક જમીન વાપરવાની શરતે ભાડા પેટે આપી છે, તેમ છતાં પાક્કા અને બે માળ સુધીના બાંધકામ પણ કરવામાં આવ્યા છે, તેમ છતાં કોઈ સરકારી અધિકારી કાર્યવાહી કરતા નથી. આથી લોકોના મનમાં એક જ સવાલ ઊભો થઈ રહ્યો છે કે લખતર તાલુકામાં સરકારી અધિકારીઓ નેતાઓના દબાણ હેઠળ કામગીરી કરતા નહીં હોવાથી લખતર તાલુકામાં નેતારાજ ચાલી રહ્યું છે. નાના લોકોની ફરિયાદ ઉપર સરકારી અધિકારીઓ કામ કરતા નથી કે નાના લોકોના મત લેવા માટે આવતા નેતાઓ આવા તત્વોને છાવરી રહ્યાનો ઘાટ સર્જાઈ રહ્યો હોવાની ચર્ચા હાલમાં લખતર તાલુકામાં લોકમુખે ચર્ચાઈ રહી છે.